Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો ચીકુનો હલવો બનાવીશું. તેના માટે ઘી, ખાંડ, કાજુ બદામ, પિસ્તાની કતરણ અને પછી કેસરવાળું દૂધ છે. પછી એક વાડકીમાં પચાસ ગ્રામ જેટલો ઘરનો બનાવેલો માવો, મોળો માવો છે અને તે ચીકુ કાપેલા છે. ત્રણ ચીકુ કાપી દીધા છે અને મેં અહીંયા ઘી વધારે લીધું છે. ઘી થોડું ઓછું લેવું, કારણ કે ઘી મારે વધારે પડી ગયું છે, તો તો તેનું ખાસ ધ્યાન રાખવું. અડધો ચમચો જ ઘી લેવું. અને ત્રણ ચીકુ મેં સમારી લીધા છે, આ રીતે ઊભા કટ કરી લીધા છે. તો ચીકુને આપણે ઘીમાં પાણી બળે ત્યાં સુધી તેને થવા દઈશું. ચીકુની અંદરનું જે પાણીનો ભાગ આવે તેને સારી રીતે શેકાવા દેવું ચીકુને. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ પણ કરજો. તો તમે આ રીતે ચીકુનો હલવો નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે. તો અહીંયા ચીકુ સરસ મજાના ગળી ગયા છે અને ઘી પણ સરસ મજાનું છૂટ્યું છે. તો હવે આપણે તેમાં ઘરનો બનાવેલો મોળો માવો નાખીશું. તો અહીંયા મેં મોળો માવો કેવી રીતે બનાવો તે મેં નીચે આપેલી લિંકમાં મૂકેલો જ છે, તો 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 તમારે એ લિંક પર જોઈને માવો બનાવી લેવો, ઘરનો ફ્રેશ માવો. તો આ રીતે માવાને આપણે ગરમ થવા દઈશું, હલાવ્યા કરશું તેને સતત, જેથી નીચે ચોંટે નહીં. જેમ ગરમ થશે તેમ માવો છૂટો પડી જશે. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો આપણો માવો છૂટો પડી ગયો છે. આપણે તેમાં અડધી વાડકી જેટલી ખાંડ નાખીશું. આપણે ચીકુ ગળ્યા હોય એટલે આપણે ખાંડ માપની નાખવી અને તેમાં કેસરવાળું દૂધ નાખી દેવું. બેથી ત્રણ ચમચી જેટલું મેં કેસરનું દૂધ બનાવેલું હતું તે નાખી દીધું છે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. દૂધ બળી જાય ત્યાં સુધી તેને થવા દઈશું. અને અહીંયા મને ઘી વધારે લાગી રહેતું તો પછી એ જ ઘીથી મેં પાછા બીજા બે ચીકુ નાખી દીધા છે સાતડીને. તેને સારી રીતે ચીકુમાં પાણી બળે ત્યાં સુધી એને મેં સરસ કરી લીધા અને પછી મેં આની અંદર નાખી દીધું છે અને બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. તેમાં ડ્રાયફ્રૂટ્સ નાખી દીધા છે. કાજુ બદામ પિસ્તાની કતરણ મેં જે કરેલી હતી તે નાખી દેવા અને બરાબર મિક્સ કરી લેવું. તો આપણો સરસ મજાનો ચીકુનો હલવો થઈ ગયો છે. તો મારી પાસે મિલ્ક પાવડર હતો એક પેકેટ, તે નાખી દીધું છે. તમારી પાસે હોય તો નાખવો, નહીં તો સ્કીપ કરી દેવો. મેં આ રીતે ચીકુનો હલવો બનાવ્યો છે, બહુ જ ટેસ્ટી બન્યો છે અને એકદમ સરસ લાગે છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, ચીકુ બહુ મળે એટલે ચીકુનો હલવો બનાવો, બહુ ટેસ્ટી બને છે એકદમ. આ રીતે બનાવશો તો પણ એક ખાસ ધ્યાન રાખજો, તેમાં ઘીનું પ્રમાણ થોડું ઓછું લેજો. તો આપણે એક સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તો આપણો તેને ગાર્નિશિંગ કરી લઈશું તેને સારી રીતે. તો આપણો ચક સરસ મજાનો ચીકુનો હલવો તૈયાર.